યુએસમાં ગુજરાતીએ વગાડ્યો ડંકો. સેવાભાવી પ્રવૃત્તિના કારણે પલસાણાના મુકેશ પટેલને US Governor Colonel of Kentucky Award આપ્યો. વતન આવેલા મુકેશ પટેલનું કરાયું સન્માન. ગુજરાતીમાં એક કહેવત છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. આવું જ કંઈક સુરતના એના ગામના ખેડૂત પુત્રે સાબિત કરી આપ્યું છે. આમ તો 1996થી યુએસમાં માટેલના વ્યવસાય સાથે સંકળાયેલા મુકેશ પટેલે યુએસને પોતાની કર્મભૂમિ માની સેવાકીય પ્રવૃત્તિ, ત્યાંના વિદ્યાર્થીઓને મદદ સહિત અનેક સેવાકીય કાર્ય કરવા બદલ યુએસનું સર્વોચ્ચ સન્માન એટલે કે કર્નલ ઓફ કન્ટુકી એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું છે. હાલ મુકેશ પટેલ પોતાના વતન એના ગામ આવતા સરદાર પટેલ વિદ્યાલય ખાતે તેમનું ગ્રામજનો અને શાળાના સંચાલકો દ્વારા સન્માન કર્યું હતું. મુકેશ પટેલે ગામ અને દેશનું નામ રોશન કર્યું છે. રિપોર્ટર પ્રશાંત પટેલ, AB48 News, Bardoli.
Mukesh Patel, એટલે મૂળ અહીંનો એનાનો હું વતની છું. અમેરિકામાં ગેટલિનબર્ગ, ટેનેસીમાં રહું છું અને કંટકીમાં અમારા ધંધા છે, જ્યાં મેં હોટેલો લીધી છે ને ત્યાં સેવાનું કામ કરું છું ને કોમ્યુનિટીમાં જોબ, નોકરી બધું વધારે આપ્યું છે લોકોને. ને બધા પોલીસ ડિપાર્ટમેન્ટ કે અમારે બધા ડિપાર્ટમેન્ટો, તે લોકોને બી અમે ચેરિટેબલ ડોનેશન ને બધું કરીએ. એના સંદર્ભમાં ગવર્નર એન્ડી બેશિયર કંટકીનો, એણે રેકગ્નાઇઝ કર્યો અને મને રેકમેન્ડ કર્યો કે highest award Colonel of Kentucky મળ્યો છે.
કેટલો મહત્વનો એવોર્ડ?
એવો it's a highest award, એટલે રાજ્યની અંદર સર્વોચ્ચ અવોર્ડ કહેવાય. એટલે આપણા અહીંયા લાઈક પદ્મભૂષણ જેવું ગણાય કે એવો અવોર્ડ ગણાય એ. એટલે છે.
ભારતીયોને શું ફાયદો થશે?
ભારતીયોને એટલે અમે તો ચેરિટેબલ વર્ક, એકચ્યુઅલી આપણી કોમ્યુનિટીને ઇન્ડિયન લોકો માટે પ્રાઉડની મુમેન્ટ કે વન ઓફ the ઇન્ડિયનને અવોર્ડ મળ્યો છે એમ, કારણ કે કોઈ એવોર્ડ મળ્યો નથી ઇન્ડિયન લોકોને એમ. એટલે એક ધોરિયા લોકોના દેશમાં એક ઇન્ડિયનને અવોર્ડ મળ્યો એ બહુ મોટી મહત્ત્વની વાત છે એમ.
તમારા નામ સાથે.
આજે હું હેમંતભાઈ પટેલ એના અને પ્રેસ મિત્રોને જણાવતા મને આનંદ થાય છે કે અમારા જ ગામના વતની, એનાના વતની અને મૂળ ગુજરાતી ખેડૂત સમાજ અને ખેડૂતના એક ખેડૂત પુત્ર તરીકે એમના ફાધર મધર કામ કરતા હતા અને ખાસ મિત્ર એવા મારા મુકેશભાઈ, જેઓએ અમેરિકાની અંદર ગઈ પોતાનો વ્યવસાય ચાલુ કરી અને ચેરિટીના ત્યાં ઘણા કામો કર્યા છે અને એ કામની સરાહના રૂપે તેઓએ ત્યાંની ગવર્મેન્ટને ઘણો ઘણો સપોર્ટ કર્યો છે. સપોર્ટની અંદર તેઓએ રોજગાર ઊભા કર્યા છે, ચેરિટીઓના કામ કર્યા છે અને સેવાકીય પ્રવૃત્તિમાં એમણે ફાળો આપ્યો છે. એ બદલ એમને અમેરિકાની સરકારે અને ખાસ કરીને કન્ટકી સ્ટેટે એક કર્નલનું બિરુદ તરીકેનો એક સર્વોચ્ચ એવોર્ડ પ્રાપ્ત આપ્યો છે અને એ એવોર્ડ મારા મિત્રને મળ્યો છે એ ખાસ આપણને જણાવતા આનંદ થાય છે. અને સાથે સાથે ભારત દેશનું અને ગુજરાત રાજ્ય અને એના ગામનું ગૌરવમાં વધારો કર્યો છે અને આવા ગૌરવવંતા કામને આપણે બિરદાવીએ છીએ અને હું મારા મિત્રને આ પ્રસંગે ખાસ ખાસ અભિનંદન પાઠવું છું એવી મારી અભ્યર્થના.